તો વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથના ધારીના જે દુધાળા ગામે કેરીના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે પાક નિષ્ફળ જવાની દહેશતે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, જ્યાં આંબાના મોરના સ્વરૂપમાં જ ખરી પડતા નુકસાની થઈ છે. પ્રતિકૂળ વાતાવરણની અસર કેરીના પાક ઉપર દેખાઈ રહી છે, ત્યારે સર્વે કરાવી વળતર ચૂકવવા ખેડૂતોની માંગણી છે.
અમરેલી જિલ્લાની અંદર બે તબક્કાની અંદર ફ્લાવરિંગ આવેલ હતું, જેમાં પ્રથમ જે તબક્કો હતો એ તબક્કામાં ખૂબ સારું ફ્લાવરિંગ આવેલ. ત્યારબાદ એની અંદર અનુકૂળ પરિસ્થિતિ ન થતાં ફળોનું બંધારણ જોવા મળેલ હતું નહીં. ત્યારબાદ બીજા તબક્કાની અંદર જે ફ્લાવરિંગ આવેલ હતું તે સમય દરમિયાન અનુકૂળ પરિસ્થિતિ થતાં એની અંદર ફળો બેસેલ હતા. હાલમાં બાગાયત કચેરી દ્વારા આંબા પાકનું સતત ક્રોપ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ચાલુ વર્ષે જે ઉત્પાદન થવાનું છે તે સરેરાશ ઉત્પાદકતા છે તેના કરતાં ઓછું રહેવાની સંભાવના છે. કોઈ પણ ખેડૂત દ્વારા હાલમાં આ બાબતે અત્રેની કચેરીને રજૂઆત મળેલ નથી, પરંતુ રજૂઆત મળીએથી અમે ચોક્કસ આમાં